ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત કર્મચારીઓ અચાનક હડતાલમાં જોડાતા પાલિકા કચેરીને લાગ્યા ખંભાતી તાળા. અરજદાર પ્રશાંત માળીની રજૂઆતની સામે ડીસા નગરપાલિકાના કર્મચારીઓ હડતાલ ઉપર ઉતર્યા. ડીસા નગરપાલિકા કચેરી ખાતે અરજદાર અને ચીફ ઓફિસર ગૌરાંગ પટેલ વચ્ચે ઉગ્ર બોલાચાલી. પાલિકાના ચીફ ઓફિસર સહિત કર્મચારીઓ પેન ડાઉન કરી હડતાલ પર ઉતરી ગયા. ડીસા નગરપાલિકા કચેરીએ કર્મચારીઓ દ્વારા લગાવી દીધા ખંભાતી તાળા. પાલિકા કચેરીને ખંભાતી તાળા લાગી જતા અરજદારો મુકાયા મુશ્કેલીમાં. ડીસાના અરજદાર પ્રશાંતભાઈ માળી દ્વારા શુભમ પાર્ટી પ્લોટ આસપાસ બિનઅધિકૃત બાંધકામને લઈને રજૂઆત કરવામાં આવી હતી. ડીસા નગરપાલિકામાં આવતા સરકારી કામકાજ માટે આવતા અરજદારો મુશ્કેલીમાં મુકાયા. ડીસા નગરપાલિકા ટાઉન પ્લાનિંગ અધિકારી મનહર ઠાકોર અને ચીફ ઓફિસર અરજદાર વચ્ચે સામાન્ય બોલાચાલી થતા મામલો ઉગ્ર બન્યો. અહેવાલ દરગાજી સંદેશા, બનાસકાંઠા.
શું હતું, નગરપાલિકાના કર્મચારીઓ હડતાલ કરી?
આજે નગરપાલિકા સમક્ષ એક અરજદાર દ્વારા રજૂઆત કરવા માટે આવેલા હતા, જેમાં તેઓ અનધિકૃત રીતે કેમેરો ચાલુ રાખી અને મનગઢંત રીતે આક્ષેપો કરી રહેલા હતા. આ દરમિયાન તેમને જે આક્ષેપો હતા તેનો સંતોષકારક રીતે જવાબ આપવાની કોશિશ કરવામાં આવેલી જ હતી. છતાં પણ તેઓ જાણે નગરપાલિકાના કર્મચારી અધિકારીઓ સાથે ઝઘડવા જ આવેલા હોય અને નગરપાલિકાના કર્મચારીઓ અધિકારીઓને ઉશ્કેરવાનો જ પ્રયત્ન હોય તે રીતે વર્તણૂક કરી રહેલા હતા અને મનગઢંત રીતે આક્ષેપો કરી રહેલા હતા. અને નગરપાલિકામાં વારંવાર આ પ્રકારની બનાવો હમણાં કેટલાક સમયથી બનવા પામેલી છે, જેના વિરુદ્ધમાં નગરપાલિકાના એસોસિએશન દ્વારા પ્રતિક હડતાલ પાડવાનો નિર્ણય કરવામાં આવેલો છે અને જેથી કરી આવી બીજી બનાવો અટકે નહીં. નગરપાલિકા દ્વારા લોકોની સંતોષકારી માટે પોતાના તમામ પ્રયત્નો કરી અને વહીવટ સુધારણાની કામગીરી કરવામાં આવી જ રહેલ છે, પરંતુ કેટલાક સ્થાપિત હિતો દ્વારા આ કામગીરીમાં વિક્ષેપ પાડવાનો અને પોતાના અંગત હિતોને સાચવવા માટે પ્રયત્ન કરી નગરપાલિકાના કર્મચારીઓ પર બેતુકા આક્ષેપો વારંવાર કરવામાં આવી રહેલા છે, જેને લઈને નગરપાલિકાના કર્મચારીઓનું મોરલ પણ ડાઉન થવા પામેલ છે અને તેને લઈને જ કર્મચારીઓ દ્વારા આજે એક દિવસની પ્રતિક હડતાલ પાડવામાં આવેલ છે.
સાહેબ.
આજ રોજ ડીસા નગરપાલિકાની અંદર ચીફ ઓફિસર સાહેબને હું મળવા ગયો કે 20 દિવસ પહેલાં ટીપી શાખાના મનહરભાઈ ઠાકોર સાહેબને મેં રજૂઆત કરી હતી કે ગેરકાયદેસર પાટણ રોડ પર સર્વે નંબર 20(1)ની અંદર પ્લોટ નંબર 3, 2 અને 3ની અંદર બાંધકામ થાય છે. એવી ને એવી મેટર બીજા વ્યક્તિનું કામ થતું નથી અને બીજા બિલ્ડરો, જે લોકો ભૂમાફિયા છે, બિલ્ડરો છે, જે લોકો ખોટી રીતે પ્લાન નકશા પાસ કરાવે છે, તો સાહેબ એ કામ અટકવું જોઈએ. એના માટે મેં રજૂઆત કરી એટલે રેન્ટ ટીપી શાખાના અધિકારી મનહરભાઈ ઠાકોરે મને વ્યવસ્થિત જવાબ ના આપ્યો. મને કે નોટિસ ત્યાં આપી છે કામ અટકાવવાની. મેં કીધું કામ અટકવાનું નથી, કામ હજી ચાલુ છે. એની રજૂઆત હું ચીફ ઓફિસર સાહેબને કરવા માટે ગયો.
ચીફ ઓફિસર સાહેબને કરવા માટે ગયો ત્યારે ચીફ ઓફિસર સાહેબને મેં કીધું, આ ખોટી રીતે એનું કામ ચાલી રહ્યું છે, જેની રજૂઆત મેં 20 દિવસ પહેલાં કરી છે. ચીફ ઓફિસર કે અમે બાંધકામની પરમિશન આપી નથી. મેં કીધું તમે બોલાવો મનરભાઈને. મનરભાઈને બોલાયા. મનરભાઈએ કીધું સાહેબ, બાંધકામની પરમિશન આપી છે. ડરતા ડરતા બોલ્યા. એટલે સાહેબ કે તમે કેમ આલી? એટલે મેં સાહેબ, તમે અંદર ફોને એકબીજાને ચર્ચા કરીને તમારી મિલી ભગત છે, તમે મિસગાઈડ મત કરો, તમે આ ખોટી રીતે કાયદાનો દુરુપયોગ કરીને છૂટ આપી છે, એવી રજૂઆત મેં કરી. તો ચીફ ઓફિસર સાહેબને ન ગમ્યું, દેવાંગભાઈ પટેલને, ગૌરાંગભાઈ પટેલને. કેમ? કેમ કે બહુ મોટી રકમ લઈ અને મનરભાઈ ઠાકોર અને ગૌરાંગભાઈ ચીફ ઓફિસર સાહેબે આ કામ કર્યું છે, એટલે એમને ખ્યાલ આવી ગયો કે અમારા હાથમાંથી રકમ નીકળી જશે, એટલે તું તારી મારી સાથે એમને વર્તાવ કર્યો છે. પોતાની ખુરશી ઉપરથી ઉતરી અને એકદમ મને મારવા માટે હુમલો કરે, અટેક કરે તે પ્રમાણે મારી સામે થયા છે, જે મારા વિડીયોમાં આવ્યું છે. સાથી કર્મચારી મિત્રોને પણ ખ્યાલ છે. તો આપ પત્રકાર મિત્રો દ્વારા મારે એટલું કહેવું છે કે નગરપાલિકાની અંદર શું અત્યારે જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યું છે, તો કોઈ પણ જાગૃત વ્યક્તિ કોઈ પણ રજૂઆત ન કરી શકે. ચીફ ઓફિસર પોતે નાગરિકની વાત સાંભળવા માટે છે, ના કે આ રીતે વર્તન કરવા માટે. એમને જે વર્તન મારી સાથે કર્યું છે, હું તો પોતે સમજુ વ્યક્તિ છું અને કાયદાનો જાણકાર છું. કોઈ કમજોર વ્યક્તિ બીજો હોય તો બાપડો ડરી જાય, મરી જાય ત્યાં ત્યાં. એ રીતનો વર્તાવ એમને કર્યો છે, જે મારી વિડીયોમાં છે. હું આપને વિડીયો પણ આપીશ. મારું એટલું કહેવું છે કે ચીફ ઓફિસરને એવી કોઈ સર્વસત્તા નથી કે આમ નાગરિક પોતાની રજૂઆત કરે છે એની સાથે પોતે તુનતારી બોલે છે અને મારવા માટે સામે થાય છે, એ રીતનો આક્રોશભર્યો વ્યવહાર કરે છે.